તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સત્તર છ બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણ આજે આવક ઓછી થઈ છે, કારણ કે વરસાદ છે. તો વરસાદના હિસાબે આવકમાં થોડોક એવો ઘટાડો જોવા મળ્યો છે અને હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. અને બજારની વાત કરું તો બજારું કાલ જેવી જ આજે પણ લસણમાં ખુલ્લી છે. પાંચસોથી લઈને પંદરસો રૂપિયાના બજારું આજે બોલાયા છે. મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટીના ભાવ તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટીના બજાર. જોઈ લ્યો દેશી લસણ, બોણીનો વકલ છે, બોણીનો વકલ જોઈ લ્યો. આઠસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે, આઠસો એકસાઠ રૂપિયા. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ इकसठ रुपये, बीस किलो का रेट। તો જોઈ લ્યો ફૂલ લાડવો દેશી, જોઈ લ્યો સહેજ આછા પડદાનો લાડવો છે, પણ લાડવો પણ કાંઈ ઘટે નહીં એવો. જોઈ લ્યો ગુલાબી પત્તીવાળો. આનો ભાવ તમને જણાવું તો ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે, ચૌદસો અગિયાર. देखिए देसी फूल लड्डू माल है, चौदह सौ ग्यारह रुपये में बिका है, बीस किलो का रेट चौदह सौ ग्यारह। माल काफ़ी बढ़िया है, एक साइज है, बढ़िया साइज है। તો જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી જોઈ લ્યો, એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણું છે, એક હજાર એકોતેરમાં. तो देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी माल है, एक हज़ार इकहत्तर रुपये में बिका है, बीस किलो का रेट, एक हज़ार इकहत्तर रुपये में बीस किलो का रेट, सुपर क्वालिटी हो। તો જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી હો, સેજ આછા પડદાવાળું લસણ છે, પડદો બહુ જાજો નથી, આમાં ખુલ્લી કડીનો માલ છે. ને આની બજારની વાત કરું તો આની બજાર આ વેચાણું છે આજે અગિયારસો ને એકવીસ રૂપિયામાં. પાકો માલ છે કે સેજ આછો પડદો છે. देखिए अभी देसी माल है, ग्यारह सौ इक्कीस रुपये में बिका है, बिना पर्दे वाला माल। તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાર છ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી પંદર તરફ કરેલ છે અને હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હાલ તોલનું કામકાજ જોઈ શકો છો ચાલુ જ છે અત્યારે.
હાલ માલ હરાજી જોઈ લે, વેચાણા છે આ બધા માલ, મીડિયમ ને લાડવા ને બધું. તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આજે લસણમાં કેવા બજારો રહી છે, કેવા લસણના કેવા બજારો આજે બોલાયા છે તે જણાવી દઈએ આ વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર.